મહાભારત ઉઠાવી દેખો, ભગવાને કોનો સાથ આપ્યો? જે ધર્મના માર્ગે ચાલતા હતા, આપ્યો ને એનો સાથ. ભગવાન કોઈને ભેદભાવમાં નથી રાખતા, પણ ભગવાન કહે છે હું તો એના જ જોડે છું કે જે ધર્મના માર્ગે ચાલે છે. હું તો એનું જ સારું કરવા માટે બનેલો છું કે જે મને યાદ કરે. શું ભગવાન સ્વાર્થી છે? નહીં, ભગવાન સ્વાર્થી નથી, પણ ભગવાન કહે છે યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્ય. મને જે રીતે જે લોકો ભજે છે હું પણ એને એ જ રીતે ભજું છું. ગોપ્ય કામાત ભયાત કંસઃ દ્વેષાત ચૈત્યાદયો નૃપાઃ સંબંધાત વૃષ્ણય સ્નેહા યુયમ ભક્ત્યા વયમ. જે મને જેવી રીતે ભજ્યા હું એને એ જ રીતે ભજું છું. ભગવાન કહે છે આ મારો સ્વભાવ છે. ગોપીજનો કામથી ભજ્યા, હું એને કામથી મળ્યો. મારા વૃષ્ણિ કુલના લોકો મને સંબંધથી ભજ્યા, હું સંબંધથી મળ્યો. કંસ મને ભજ્યો ભયથી, હું એને ભયથી મળ્યો. કહે છે મારા ભક્તો મને પ્રેમથી, ભક્તિથી અને ભાવથી બોલાવે છે. ભગવાન કહે છે હું એને પ્રેમથી, ભાવથી ને ભક્તિથી મળી જઉં છું. પણ ભગવાન કહે છે બોલાવે ત્યારે મળું છું. એમને એમ ભગવાન નવરા છે આપણા માટે? એને કંઈક તો કામ હોય ને ભાઈ. શું કામ છે ખબર છે? ભગવાનને એક જ કામ. શું? તો કહે છે જે મને યાદ કરે છે હું સતત એને યાદ કરતો.